અને તમે મારી નિષ્ઠા પર હાથ આંગળી કરતા તમે લેતા રાખ્યા છે. એટલે હવે મહેરબાની કરીને આ શબ્દ ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ નહીં કરતા. હા, બસ, ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ કરવાનું બંધ કરો. તમે દૂધે ધોયેલા નથી. હા.
પહેલા તો દાદાગીરી કરે છે અને સુરેશ સભ્ય દૂધે ધોયેલા નથી તો સાબિત કરે. 35 વર્ષના રાજકારણમાં એક વ્યક્તિ બતાવો મને, મનોજભાઈ 5 રૂપિયા લીધા છે.
આ દ્રશ્ય પાટણના નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાનના છે. ગઈકાલે ત્યાં સામાન્ય સભા હતી અને સામાન્ય સભા દરમિયાન ખૂબ હોબાળો થયો. હોબાળાના બહુ જ બધા કારણો છે, વિસ્તારથી એ વિષય પર વાત કરવી છે. અધિકારી જે છે એ ફરીથી ચર્ચામાં આવ્યા છે. જે ચીફ ઓફિસર હિરલબેન છે, પહેલા પણ અનેક બબાલોના વિડીયોઝ એમના સામે આવ્યા હતા. ગઈકાલે પણ બબાલ જ્યારે શરૂ થઈ ત્યારે હિરલબેને નેતાઓને એવું કહી દીધું કે તમે દૂધના ધોયેલા નથી, અને પછી બબાલ ઉગ્ર બની. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પાટણ નગરપાલિકાની ગઈકાલે સામાન્ય સભા હતી જેમાં હોબાળો થયો. ચીફ ઓફિસર હિરલબેનની અધ્યક્ષતામાં આ સભા યોજાઈ હતી. 27 જેટલા અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થવાની હતી. એ દરમિયાન ચીફ ઓફિસર હિરલબેન અને કોર્પોરેટરો જેટલા હતા, ત્યાં જેટલા પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેઠા હતા, એ અલગ અલગ વિષય પર એમને સવાલ પૂછી રહ્યા હતા. ગાડી સર્વિસથી લઈને બીયુ પરમિશનથી લઈને બીજી અલગ અલગ વાતો હતી એ ત્યાં કરવામાં આવી. ચીફ ઓફિસરને સવાલ પૂછ્યા અને પછી સામે ચીફ ઓફિસરે એક વાક્ય ઉચ્ચાર્યું કે તમે દૂધના ધોયેલા નથી. આ ટિપ્પણી પછી કોર્પોરેટર મનોજ પટેલ સહિત શાસક પક્ષના જેટલા પણ નેતાઓ હતા એ આક્રમક બન્યા અને પછી ચીફ ઓફિસર અને એ બધા નેતાઓ વચ્ચે હોબાળો શરૂ થયો. હોબાળાની શરૂઆત માત્ર અહીંયાથી ન હતી. ગઈકાલે હોબાળો બંને નેતાઓ વચ્ચે પણ થયો હતો. એટલે જે આખી સભા ચાલી એમાં ભારતીય જનતા પાર્ટીના જ બે નેતા આમને સામને આવી ગયા. એક મુદ્દા ઉપર બંને ઝઘડી રહ્યા હતા. એના પછી અલગ અલગ મુદ્દા ઉપર જ્યારે ચીફ ઓફિસરને સવાલ પૂછવામાં આવ્યા, ભ્રષ્ટાચારની વાત આવી, ત્યારે ચીફ ઓફિસરે એવું કહી દીધું કે તમે દૂધના ધોયેલા નથી, તમે પણ શું કર્યું છે એ પાટણની જનતા જાણે છે. એના પછી જે મનોજભાઈ છે, મનોજભાઈએ સ્પષ્ટ એવું કહ્યું કે જો તમે આ બોલી રહ્યા છો તો તમારી પાસે પુરાવા પણ હશે જે તમારે રજૂ કરવા જોઈએ, બાકી તમે આવા આક્ષેપો ન કરી શકો. હોબાળો ઉગ્ર બની ગયો. એના પછી ચીફ ઓફિસરે પોતાની પ્રતિક્રિયા આપી તો એમણે એવું કહ્યું કે આ દર વખતે જે રીતના આક્ષેપો કરવામાં આવે છે એ પ્રકારના જ આક્ષેપો છે. અમે જે પણ કર્યું છે એ બધું જ નિયમો પ્રમાણે કર્યું છે, કોઈને એવી રીતના બીયુ પરમિશન આપી નથી અને બધું નિયમો પ્રમાણે થયું છે, છતાં પણ હોબાળો કરવામાં આવ્યો. તો પહેલા એ વિવાદ જે થયો, એ હોબાળો થયો, એના દ્રશ્ય જોઈએ. એના પછી ચીફ ઓફિસર હિરલબેન શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
તમે તમારી સહીથી જે અરજીઓ મોકલી છે સરકારમાં, એ તમામના મેં જવાબ કરેલા છે. ચીફ ઓફિસર જે પ્રમાણે કંઈ કામગીરી કરી રહ્યા છે, મેં મારી કામગીરી હંમેશા નિષ્ઠાપૂર્વક અને પ્રમાણિકતાથી કરી છે અને તમે મારી નિષ્ઠા પર હાથ આંગળી કરતા તમે લેતા એટલે હવે મહેરબાની કરીને આ શબ્દ ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ નહીં કરતા.
તમે નહીં કરે ટાર્ગેટ નહીં, શું બોલે તમે?
હા, બસ, ચીફ ઓફિસરને પર્સનલ ટાર્ગેટ કરવાનું બંધ કરો.
ના, તમે બોલ્યા છો બેન.
તમે દૂધે ધોયેલા નથી.
શેના માટે બોલ્યા તમે?
હા, તમે દૂધે ધોયેલા નથી.
તમારા માઇકનો અધિકાર જ નથી. સાબિત કરો આજે. પહેલા તો દાદાગીરી કરે છે અને સુરેશ સભ્ય દૂધે ધોયેલા નથી તો સાબિત કરે. 35 વર્ષના રાજકારણમાં એક વ્યક્તિ બતાવો મને, મનોજભાઈ 5 રૂપિયા લીધા છે, સાબિત કરો. અત્યારે આ રાજકારણ ખોટું હોય રાજીનામું આપી દો નગરપાલિકામાંથી. એક કર્મચારી બતાવો ખાલી.
ચીફ ઓફિસર, તમારે બોલવા અને મનોજભાઈ, તમારે બી જે એજન્ડા પ્રમાણેના કામ હોય એની ચર્ચા કરો તો સારી વાત છે.
બધા આપનો ખૂબ ખૂબ આભાર બેન.
તો
નાખો પેલા આપી લો તો જીરો અવર કાઢી નાખો.
તમે તમારી જાતે લિમિટ નક્કી કરો. આ રીતે તો તમે
નહીં, અમારે કેવી રીતે કરવાની? તમે નક્કી કરો, અધ્યક્ષ તમે છો, તમે નક્કી કરો બેન, અમે નક્કી ના કરી શકીએ.
ને દરેક વસ્તુની લિમિટ હોય ને સમય ને મર્યાદા હોય, પણ તમે લિમિટ અને સમય મર્યાદા છોડી કરશો તો કોઈ વસ્તુ સારી તો થવાની જ નહીં. એના ઉપર
તમને જવાબ આપું બેન, તમારે સાંભળવું છે તો સાંભળી લો. 2.5 વર્ષના શાસનની અંદર એજન્ડા ફક્ત ને ફક્ત 6 કે 7 દિવસ પહેલા નીકળતો હતો. હિનાબેને 5 તારીખે એજન્ડા કાઢ્યો, 6 તારીખે બોર્ડ બોલાવ્યું, એટલે એમને ખબર પડી કે આપણું નાક કપાય છે, એટલે 5 તારીખે એજન્ડા કાઢ્યો છો તમે. તમે તમારું પદ છુપાવવા માટે બધું કર્યું છે. છતાં અમે તમને બોલતા નથી બેન, અમે તમારું બોલતા નથી એનો મતલબ એવો નથી, અમે એવો નથી.
ભ્રષ્ટાચાર તમારે લેવા માટે થઈને તમે બોર્ડ બોલાવી સામાન્ય સભા એક જ કામ માટે સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી.
તમે કેમ નથી બોલતા? કેમ નથી બોલતા? કારોબારી નક્કી કર્યું હતું, કામ મંજૂર લાયા ના કર્યા અને બોર્ડ બોલાવવાનું કર્યું. તાત્કાલિક ચીફ ઓફિસર મંજૂરી આપી હતી. પાટણની પ્રજાને 25 દિવસ સુધી તમે રોડ રસ્તા વગરના રાખ્યા, કેમ રાખ્યા? અમે નથી બોલતા એટલે તમે બેન કેટલાને પીઓ આપી ને કેટલામાં નહીં આપી, કેટલા હું તમને નથી કહેતો, તમને ખબર, તમને નથી કહેતો.
અમે તો સુધી નહીં બોલો. હા, બસ.
રોડની વાત ચાલે છે, હાઈકોર્ટની રોડની વાત ચાલે, તમારી વાત નહીં ચાલતી.
પેલા વાત તું વધુ બેસ છે. આ તો એને 5 નંબરની વાત કે સભ્ય હતા તું બધું બતાવો બેસ.
મેં તમને નહીં કીધું હાઈકોર્ટની રોડની વાત ચાલે તો ભ્રષ્ટાચારની વાત ચાલે, સારો નહીં બને એની વાત ચાલે છે. તમને નહીં કીધું, તમને નહીં કીધું હાઈકોર્ટની ભ્રષ્ટાચાર, ક્યાં ભ્રષ્ટાચાર થયો રોડમાં ભરતભાઈ એની વાત ચાલે, તમને નહીં કીધું.
5 નંબરનું તું કઈ કઈ ઊંધા રોડ ઉપર તું આવે કઈ વધુ બનાવી વાત કર બે તારીખ
હા, તમને વાત નહીં કરી, તમને મળતું હોય તો બોલો, જે મળતું હોય, બાકી મને વાત ના કરો મારી જોડે.
આ 5 નંબરની વાત કરીને તું તારીખ
વાત નંબરની વાત નહીં, હાઈકોર્ટની રોડની વાત છે, ભ્રષ્ટાચારની વાત છે.
આગળ મેં
તો સારો બન્યો છે એમાં ભાઈ લો, સારો બન્યો છે, સારો બન્યો છે, સારો બન્યો છે કહો ખાલી.
કોણ આવે 5 નંબર બોલ્યા કે તમે સભ્ય નતા
તમે સારો બન્યો છે કોને ખાલી?
મનોજભાઈ,
ભાઈ
એમ નહીં, સારો બન્યો કઈ સારો બન્યો છે, વાત પતી જાય.
હું તમને કહું,
અમે કઈ ના પાડીએ છીએ સારો બન્યો છે ના બન્યો?
એ તમારા તમે નગરપાલિકા બે કરતા તમે બે કરતા કરી દો.
ભરતભાઈએ કીધું ભ્રષ્ટાચાર બન્યો છે, તો તમે જવાબ આપો ને. આ શું જવાબ નહીં આવ્યો ખાલી યાર? મારા જવાબ તો આપતો નહીં, ખાલી બેહી રહો ભાઈ.
તું નગરપાલિકા બે કરતા કરી દો, બાકી વધની વાત ના કરતો.
ભાઈ ખોટી વાતો ના કરો તમે.
હમણાં હમણાં ઉભો નહીં રહે ભાઈ.
શું કહો?
આજે કોઈ
બોલો બોલો.
બોલો ને, વસ્તુ બોલો તમારા માટે. હું તમારા માટે બોલ્યો કોઈ? અને મેં તમારું નામ કીધું? એને ભાષા કીધું તમે મને દાદાગીરી તો કરી શકતા નહીં. એને બોલ્યો તો વાયકની ભ્રષ્ટાચારી વાત છે. હું નહીં બોલ્યો તમને, પણ તમે હારા બોલે કોને? પણ હું તમને બોલ્યો, તમારું નામ કીધું છે? તમારી વાતે ના કરી એમને. તો જાગૃત નથી એવું કીધું. તમે કે ઉભા રહો. જાગૃત બને હારો બને, જાગૃત બને નહીં, જાગૃત બને હારો બને ના બને હોય. તમારી વાત ના કરો, તમે તમારું કરો, ખોટી વાતો ના કરો હવે.
આમાં જે વાહન શાખાની જે ગાડીનો જે વિવાદ ઊભો કરેલો છે, એ વિવાદ અને એ વાહન શાખાનું કામગીરી સંભાળતા જે સુપરવાઇઝર છે એ અને જે લોકો સારી કામગીરી નગરપાલિકામાં બજાવી રહ્યા છે એ બધાને આ લોકોએ ટાર્ગેટ કરેલા છે. આ જે સુપરવાઇઝર છે એને ખરેખર ડીઝલ બચાવ્યું છે અને ઓન રેકર્ડ ડીઝલ બચાવેલું છે. જે ડીઝલ જેની કોઈની ગાડીમાં જતું હશે એટલે હવે બંધ થયું છે, એટલા માટે થઈને આવા પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા છે. મેં કોઈના પાસેથી મીઠાઈ લીધી નથી અને મેં કોઈને મીઠાઈ લઈને બીયુ પરમિશન આપ્યું નથી. બીયુ પરમિશન સરકારના ધારાધોરણ પ્રમાણે આપ્યું છે. અહીંયા એક સિસ્ટમ ચાલતી હતી જે મેં બંધ કરાવી છે કે કોઈની પણ ફાઇલ આવે એટલે પહેલાં જે તે વગદાર વ્યક્તિઓના સુધી જાય, એ વ્યક્તિ એ ફાઇલને જાણી જોઈને મુકાવી રાખે અને પછી મેં પારદર્શક પ્રક્રિયા કરી દીધી. બીયુ પરમિશન જેવી મારી પાસે આવે છે મારે એમાં હું તરત જ બે કલાકમાં, એક દિવસમાં, 24 કલાકમાં એવી રીતના હું પાસ કરી દઉં છું. તો એમાં હું કંઈ ખોટું નથી કરતી.